Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની આજે બેઠક યોજાઈ. મહાનગરપાલિકાના કમિશનર દ્વારા બાવન કામ માટેની દરખાસ્ત સ્ટેન્ડિંગમાં મૂકવામાં આવી, જેમાંથી એકાવન કામને મંજૂરી આપવામાં આવી તેમજ એક કામ માટે રીટેન્ડરિંગ કરવામાં આવ્યું. એકાવન કામને મંજૂરી આપવામાં આવેલ તેની કિંમત આશરે એકસો ને એકતાલીસ કરોડ થાય છે, જેમાં ખાસ કરીને લાલપુર બાયપાસ ફોર લેન બનાવવાનો હતો, જે હવે સિક્સ લાઇન બનશે. જામનગર મહાનગરપાલિકા દ્વારા નવી ફૂડ લેબોરેટરી બનાવવામાં આવશે, તેના માટે જરૂરી ચીજ વસ્તુ લેવામાં આવશે. રોડ રસ્તા તેમજ ભૂગર્ભ ગટર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ એક નવા ઢોરના ડબ્બા માટેની મંજૂરી આપવામાં આવી. જામનગરમાં વધતા જતા મચ્છરના ઉપદ્રવને રોકવા માટે તમામ વિસ્તારમાં ફોગિંગ કરવામાં આવશે.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ બાવન વિકાસ કાર્યોના એજન્ડા રજૂ થયેલ હતા, જે જેમાંથી એકાવન વિકાસ કાર્યોના એજન્ડાને મંજૂરી આપવામાં આવેલ છે અને એક વિકાસ કાર્યને રીટેન્ડર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જે એકાવન કામો મંજૂર કરવામાં આવેલ છે તેની કિંમત એકસો એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયા જેવી થાય છે. આ વિકાસ કાર્યોમાં લાલપુર બાયપાસ પાસેનો જે ઓવરબ્રિજ છે, જે ફોર લેનની જગ્યાએ સિક્સ લેન કરવાનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જામનગર મહાનગરપાલિકા દ્વારા ફૂડ લેબોરેટરી જે બનાવવાની છે તેમાં જરૂરિયાત પડતી વસ્તુઓનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. તે ઉપરાંત રોડ રસ્તાના કામો, ભૂગર્ભ ગટરના કામો તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને એક ઢોરના ડબ્બાનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. તે ઉપરાંત સુભાષ બ્રિજની વચ્ચે રેલિંગ કરવાનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત જામનગર શહેરની અંદર દરેક વોર્ડમાં ફોગિંગની કામગીરીને કામગીરીને વેગ આપે અને જેમ બને એમ દરેક વિસ્તાર કવર થાય તે રીતે તાત્કાલિક મચ્છરનો જે ઉપદ્રવ છે તેમાં કાબુ મેળવવા માટેની આરોગ્ય શાખાને સૂચના આપવામાં આવેલ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.